બનાસકાંઠાના અમીરગઢમાં વિકાસની વાતો વચ્ચે એક વરવી વાસ્તવિકતા સામે આવી છે. અહીંની પ્રજા છેલ્લા પંદર વર્ષથી શુદ્ધ પાણીના ટીપા માટે તરસી રહી છે અને દૂષિત પાણી પીને બીમારીઓને આમંત્રણ આપી રહી છે. નવાઈની વાત તો એ છે કે વર્ષ બે હજાર બારમાં સરકારે છન્નું લાખ રૂપિયાના ખર્ચે વાસ્મો યોજના હેઠળ પાઇપલાઇન તો નાખી દીધી, પણ તેમાં આજ સુધી પાણી છોડવામાં આવ્યું નથી. ગ્રામ પંચાયતથી લઈને તાલુકા કચેરી સુધી ધક્કા ખાઈને થાકેલા ગ્રામજનો હવે સવાલ કરી રહ્યા છે કે આખરે લાખો રૂપિયાની આ ગ્રાન્ટ કોના ખિસ્સામાં ગઈ? જો વહેલી તકે ઉકેલ નહીં આવે તો ગાંધીનગર જેવા ગંભીર હોનારત અમીરગઢમાં પણ સર્જાઈ શકે છે.
આવે ખરાબ, પછી વાસણ નહીં ધોરાતા, કપડાં નહીં ધોરાતા. આવું પાણી મારે રોટલી બનાવવી પડે, અમારે રોધવાનું એવું જ પણ પાણી કરવું પડે. અને અમે ગયા ને જ્યાં પૂછન કે બે તો બે દાડા બાસ આવે, વધારે નહીં આવતો. પછી શું કરવાનું બોલો હવે? એનો કોઈ નિકાલ કોઈ કાઢતું નથી.
કેટલા ટાઈમથી આવું ખરાબ પાણી આવે?
ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી આવે.
હવે શું માંગે તમારી?
અમારી માંગ તો પાણી અમારે સારું આવવું જોઈએ. કોઈ અભળતું નથી અમારી રજા.
શું નામ હતું?
અમીરગઢ ગામમાં આપણે ચાંદની ચોકથી મામલતદાર કચેરી તરફ જઈએ ત્યાં રસ્તાની અંદર લગભગ પંદર વર્ષથી ગંદુ પાણી આવે છે. ગંદુ પાણી એટલે ગટરનું પાણી મિક્સ થઈને આવે છે પીવાના પાણીની અંદર. જ્યારે પણ અમે પાણી આવે એ ટાઈમમાં ચાલુ કરીએ તો લગભગ પંદર વીસ મિનિટ સુધી તો એ ગંદુ જ પાણી આવશે, એકદમ ગટરનું દૂષિત પાણી, બરાબર. એના પછી સારું પાણી આવવાનું ચાલુ થાય છે. અને અમે લગભગ પંદર વર્ષ પહેલાં રજૂઆત કરી હતી ગંદા પાણીની બાબતમાં. એને પછી હજારો વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નહીં, કોઈ જગ્યા બાકી રાખી નથી. આરોગ્ય વિભાગમાં, તાલુકા પંચાયતમાં, મામલતદાર કચેરીમાં અને જિલ્લામાં પણ અરજીઓ લખી, પણ એનો કોઈ નિરાકરણ આવતું નથી. અને બે હજાર અગિયાર બારની અંદર વાસ્મો દ્વારા રૂપિયા છપ્ છન્નું લાખ રૂપિયાના ખર્ચે આખા ગામમાં પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ શી ખબર કયા કારણોસર એ પાઇપલાઇન ચાલુ જ નહીં થઈ અને આજે લગભગ એ બારમાં એવી નાખેલી એ એ પાઇપલાઇન કોઈ કામમાં ના આવવાથી ખરાબ પણ થઈ ગઈ હશે. એટલે મૂળ સરકારના પૈસા વેડફ્યા એ આ લોકોએ, પંચાયતે જ મતલબ એનો ખાસ પેલું જે કહેવાય કે એની દેખરેખ વગર કામ કર્યું અને આજે પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી.
અમીરગઢ ગામમાં પાણીની સમસ્યા, દૂષિત પાણી આવે છે. જે પહેલાં વાસ્મોમાં યોજનામાં પાઇપલાઇન નાખેલી હતી, જે વાસ્મો યોજના અંતર્ગત નાખી હતી એ આજ તારીખ સુધી ચાલુ કરાવી નથી અને તેના કારણે દૂષિત પાણી આવવાનો પ્રશ્ન રહે છે. જે પ્રશ્ન જે જગ્યાએ દૂષિત પાણી આવે ત્યાંથી હાલ તો અમે પંચાયત તરફથી સૌ ભંડોળમાં પોતાના મજૂર મૂકીને પોતાના ખર્ચા ઉપર કરાવીએ છીએ અને જે બાબતની રજૂઆત અમે વાસ્મો ખાતામાં કરી છે, તો અગાઉના દિવસોમાં લગભગ વાસ્મો ખાતા તરફથી પાઇપલાઇનનું રિપેરિંગ કરી અને ગામ લોકોને શુદ્ધ પાણી મળી રહે એવી સુવિધા કરી આપવામાં આવશે એવું અમને વાસ્મો ખાતા તરફથી જાણ કરી છે મૌખિક, અને અમે અહીંયાથી એમને લેટર અને નોટિસો બી આપી છે જે અગાઉની કાર્યવાહી કરવા માટે શુદ્ધ પાણી બાબતની.